જ્યારે તમે પહેલીવાર કોઈ મ્યુઝિયમની મુલાકાત લો છો, ત્યારે તમે ક્યાંથી શરૂ કરવું અને કેવી રીતે આગળ વધવું તે વિશે અનિશ્ચિત હોઈ શકો છો. તમારી પરિચિતતા અને માહિતીનો અભાવ જ કદાચ આ લાગણીનું કારણ છે અને આ બાબતમાં એક્સપર્ટ જ ગાઈડ અને મદદ કરે છે, કારણ કે તે અંદરની જગ્યાને જાણતો હશે અને ટૂંકા ગાળામાં તમારા માટે સૌથી અર્થપૂર્ણ, શ્રેષ્ઠ અનુભવોનું પ્રદર્શન કરી શકે છે. નાણાકીય વિશ્વ પણ જટિલ દેખાઈ શકે છે અને આ તે છે જ્યાં એક્સપર્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર મદદ કરી શકે છે. તે એક ગાઈડ તરીકે કામ કરશે અને તમારી જરૂરિયાતો અને તમારા ધ્યેયોને સમજવા માટે તમારી સાથે માત્ર સમય વિતાવશે એટલું જ નહીં, પરંતુ તમને યોગ્ય પસંદગીઓ કરવામાં સહાય માટે ઉપલબ્ધ ઘણી ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સનો પરિચય પણ કરાવશે, જેથી તમે યોગ્ય પસંદગી કરી શકો. તમે વિવિધ ટાઇટલ સાથેના ફાઇનાન્શિયલ એડવાઇઝર્સને જાણતા હશો. બેંકો નાણાકીય સુપરમાર્કેટ તરીકે કામ કરે છે અને બેંક અથવા તમારા રિલેશનશિપ મેનેજર તમારી જોડે mutual funds, fixed deposits, life insurance, loan વગેરે જેવી વિવિધ પ્રોડક્ટ વિશે વાત કરશે, જે તમારી સેવિંગ્સ, ઇન્વેસ્ટમેન્ટ અને બોરોઈંગ સંબંધિત જરૂરિયાતોને પૂર્ણ કરશે. તમારો આરએમ તમારા નાણાકીય ટ્રાન્ઝેક્શનથી પરિચિત હોવાથી તે તમારી જરૂરિયાતોને અનુરૂપ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ સૂચવી શકે છે. બેંક સામાન્ય રીતે તેની ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી સર્વિસ માટે ગ્રાહકો પાસેથી સીધો શુલ્ક લેશે નહીં અને એસેટ મેનેજમેન્ટ કંપનીઓ અથવા વીમા કંપનીઓ જેવા પ્રોડક્ટ મેન્યુફેક્ચરર પાસેથી કમિશન મેળવશે. બદલામાં તમારા રિલેશનશિપ મેનેજરને બેંક દ્વારા યોગ્ય વળતર આપવામાં આવશે. તમે ફાઇનાન્શિયલ પ્રોડક્ટ વેચતી મોટી ફાઇનાન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓના રિલેશનશિપ મેનેજરને પણ જોયા હશે. તે તમને માત્ર યોગ્ય પ્રોડક્ટને ઓળખવામાં જ નહીં, પરંતુ તમારા રોકાણોને અમલમાં મૂકવા માટે કાગળની કાર્યવાહી અને ઔપચારિકતાઓ પૂર્ણ કરવામાં પણ મદદ કરી શકે છે. બેંક જે રીતે કમાણી કરે છે તે જ રીતે ફાઇનાન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન કંપની પણ સામાન્ય રીતે ગ્રાહકો પાસેથી સીધો ચાર્જ લેશે નહીં અને પ્રોડક્ટ મેન્યુફેક્ચરર પાસેથી કમિશન મેળવશે. બદલામાં તમારા આરએમને ફાઇનાન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન કંપની દ્વારા યોગ્ય વળતર આપવામાં આવશે. સ્વતંત્ર નાણાકીય સલાહકારો એવા એક્સપર્ટ છે કે જેઓ કોઈ પણ બેંક અથવા મોટી ફાઇનાન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન કંપની સાથે જોડાયેલા હોતા નથી. તેઓ સ્વતંત્ર રીતે કાર્ય કરે છે અને મોટાભાગની ફાઇનાન્શિયલ પ્રોડક્ટના નિષ્ણાંત હોય છે. તેઓ સામાન્ય રીતે પ્રોડક્ટ મેન્યુફેક્ચરર પાસેથી કમિશન મેળવે છે અને તેમની એક્સપર્ટ એડવાઇઝર માટે ફી વસૂલીને ગ્રાહકો પાસેથી સીધી કમાણી પણ કરી શકે છે. કેટલાક આઈએફએ વિશિષ્ટ કોર્સનો અભ્યાસ કરીને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર બને છે. આ તેમને પ્રોફેશનલ ફાઇનાન્શિયલ પ્લાન ડેવલપ કરવામાં મદદ કરે છે, જેથી તેમના ગ્રાહકો તેમના નાણાકીય ધ્યેયો હાંસલ કરી શકે અને તેઓ આ માટે તેમના ગ્રાહકો પાસેથી સીધો જ ચાર્જ લઈ શકે. અલબત્ત, મોટાભાગની ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ અંગે તમને માર્ગદર્શન આપવા માટે પણ તેઓ લાયક ઠરે છે. સેબીની માર્ગદર્શિકા અનુસાર પ્રમાણિત થવા અને નોંધણીની કેટલીક ઔપચારિકતાઓ પૂર્ણ કર્યા પછી કેટલાક આઈએફએ રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર્સ પણ બને છે. તેઓ સલાહ પૂરી પાડે છે, ભલામણો કરે છે, રિપોર્ટ જારી કરે છે અથવા પ્રત્યક્ષ રીતે અથવા પબ્લિકેશન દ્વારા જામીનગીરીઓ પર વિશ્લેષણ રજૂ કરે છે.
તેઓ સામાન્ય રીતે ગ્રાહકો પાસેથી તેમની એક્સપર્ટ એડવાઇસ માટે ફી વસૂલીને સીધી કમાણી કરે છે. તેથી આ બધી જુદી જુદી ટર્મિનોલોજી અને તમે જે વિવિધ પ્રકારના એક્સપર્ટની પાસે જઈ શકો છો તેમાં તમે યોગ્ય ફાઇનાન્શિયલ એડવાઇઝરની પસંદગી કેવી રીતે કરી શકો? સીધી કમાણી. તેથી આ બધી જુદી જુદી ટર્મિનોલોજી અને તમે જે વિવિધ પ્રકારના એક્સપર્ટની તે જઈ શકો છો તેમાં તમે યોગ્ય ફાઇનાન્શિયલ એડવાઇઝરની પસંદગી કેવી રીતે કરી શકો? યા તમે તમારી મહેનતની કમાણી માટે કોઈના પર વિશ્વાસ કરી રહ્યા છો. માટે જ્યારે તમે એક એડવાઇઝર પસંદ ત્યારે તમારે યોગ્ય એડવાઇઝરની પસંદગી કરવા માટે એક વસ્તુલક્ષી મૂલ્યાંકન જરૂરી છે. ધ્યાન પ્રથમ અને મહત્વપૂર્ણ પરિબળ એ એડવાઇઝરની લાયકાત છે. તમે જે પ્રોડક્ટ સલાહ લઈ રહ્યા છો તે આપવા માટે તે સારી રીતે લાયક છે કે કેમ તે તમારે શોધવું જ જોઈએ. દાખલા તરીકે, ફાઇનાન્શિયલ પાસે પ્રમાણિત ફાઇનાન્શિયલ પ્લાનરની ડિગ્રી, તે લાંબા સમયથી પ્રેક્ટિસ હોય અને લાંબા ગાળાના સુખી ગ્રાહકોની યાદી ધરાવતો હોય તો તમે સારી રીતે લાયક બની શકો છો. એ જ રીતે મ્યુચ્યુઅલ ફંડ્સ પર તમને કોઈ સલાહ આપે તે માટે અથવા તેણીની એ N I S mutual fund distributor certificate પરીક્ષા લીધી હોવી જોઈએ અને પાસ હોવી જોઈએ. લાયકાતોને પ્રમાણિકતા, નૈતિકતા અને પારદર્શિતા દ્વારા ટેકો આપવો જરૂરી છે. તે જ એડવાઇઝરના અન્ય ગ્રાહકો સાથે તેની વિશ્વસનીયતા વિશે તપાસો અને કેટલાક ટેસ્ટિમોનિયલ્સ મેળવો. તમારે એ પણ તપાસવાની જરૂર છે કે એડવાઇઝર જે તમે શોધી રહ્યા છો તે સર્વિસીસનું સંપૂર્ણ સ્પેક્ટ્રમ પ્રદાન કરે છે કે નહીં. જો તેમ ન હોય તો તેણે ઓછામાં ઓછું અન્ય પ્રોફેશનલ સાથે જરૂરી જોડાણ તો કરવું જ જોઈએ. તમે એ પણ તપાસી શકો છો કે હાલમાં તે કેટલા ગ્રાહકોનું સંચાલન કરી રહ્યો છે. ઘણા બધા અથવા ખૂબ ઓછા બંને ચિંતાનું કારણ બને છે. જો એડવાઇઝર પાસે મોટી સંખ્યામાં ગ્રાહકો હોય તો તેની પાસે પૂરતા પ્રમાણમાં મોટી ટીમ હોવી જોઈએ કે જેથી તે બધા ગ્રાહકો પર ધ્યાન આપી શકે અને તેનું અસરકારક રીતે સંચાલન કરી શકે. ઉપરાંત, તમારા એડવાઇઝર સરળતાથી સુલભ હોવા જોઈએ અને તમારી સાથે નિયમિતપણે સમય પસાર કરવા માટે સક્ષમ હોવા જોઈએ. ફાઇનાન્સ ફિલ્ડ ખૂબ જ ડાયનામિક હોય છે. તમારા એડવાઇઝરે તમને સંબંધિત સલાહ આપવા માટે સમર્થ થવા માટે તમામ તાજેતરના ડેવલપમેન્ટથી વાકેફ હોવો જોઈએ. તે તકનીકી રીતે સમજદાર હોવો જોઈએ અને આદર્શ રીતે તેના રોકાણકારોને ઇલેક્ટ્રોનિક રીતે ટ્રાન્ઝેક્ટ કરવા અને સેવા આપવા માટે તેની પાસે સેટઅપ હોવું જોઈએ. તે તમને સમજવામાં સરળ એવા ફોર્મેટમાં રેગ્યુલર કોન્સોલિડેટેડ સ્ટેટમેન્ટ પ્રદાન કરવામાં પણ સમર્થ હોવો જોઈએ. તેથી હવે તમે જાણો છો કે તમારી જાતે વિશ્વસનીય અને સક્ષમ ફાઇનાન્શિયલ એડવાઇઝર કેવી રીતે શોધવો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.